નમસ્તે મિત્રો, આઠમા ધોરણના વિદ્યાર્થીઓની 2024માં લેવાયેલ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું પ્રશ્નપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરેલ આન્સર કી સાથે આ વિડીયોમાં આપેલ છે. નીચે આપેલા અંકો એક ચોક્કસ તરા મુજબ ગોઠવવામાં આવ્યા છે, જેમાં ખૂટતા અંકના સ્થાને પ્રશ્નાર્થની નિશાની કરી છે, તો એના સ્થાને કયો અંક આવશે? તો જવાબ ઓપ્શન એ 1849. નીચે આપેલ શબ્દના અક્ષરોને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવતા કયો નવો શબ્દ બને? તો ઓપ્શન એ. બાકીના પ્રશ્ન 3 અને 4 છે એ અહીંયા આપેલ મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવીને સાચો વિકલ્પ પસંદ કરવાના છે. પ્રશ્ન છે, ગમનજવર વાક્યમાં વપરાયેલ મૂળાક્ષરોનો સરવાળો કેટલો થાય? જવાબ ઓપ્શન એ 21. સરસવ શબ્દ માટે શું સાચું છે? જવાબ ઓપ્શન એ 7675. બાદબાકી કરો તો જવાબ ઓપ્શન એ. ભાગાકાર કરો તો એમાં જવાબ આવશે ઓપ્શન બી 123. આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? જવાબ ઓપ્શન સી 14. પ્રશ્ન 8, શું જુદું પડે છે? તો જવાબ ઓપ્શન એ દૂધ. જો તમે 1થી 100 સુધીની તમામ સંખ્યાઓ લખો તો એમાં તમે 3 કુલ કેટલી વાર લખશો? જવાબ ઓપ્શન એ 20 વખત. 51 વિદ્યાર્થીના વર્ગના હાજરી પત્રકમાં મૈત્રાનું નામ 21મા ક્રમે છે, તો છેલ્લેથી એનો ક્રમ કયો થાય? તો જવાબ આવશે ઓપ્શન બી 31. આપેલ ઉદાહરણના આધારે યોગ્ય સંબંધ પ્રસ્તાવિત કરો. ગુજરાત તો ગાંધીનગર, તો એવી રીતે મહારાષ્ટ્રમાં જવાબ ઓપ્શન બી મુંબઈ. 25 જેમ 37 તો 49 જેમ, તો જવાબ આવશે ઓપ્શન સી 65. નીચેનામાંથી કયું જૂથનો સભ્ય નથી? જવાબ ઓપ્શન બી ગાય. હું મારા ઘર આગળ પૂર્વ દિશામાં મોં રાખીને ઊભો છું, તો અહીંયા પૂછેલા પ્રશ્નમાં હું મારા ઘરની કઈ દિશામાં હોઈશ? તો આમાં જવાબ ઓપ્શન એ ઉત્તર દિશા. એક ગુપ્ત ભાષામાં પેઇન્ટ અને એક્સેલને આવી રીતે દર્શાવવામાં આવતા હોય તો એક્સેપ્ટને કઈ રીતે દર્શાવી શકાય? તો જવાબ ઓપ્શન બી. આકૃતિમાં દર્શાવેલ ત્રાજવામાં મૂકેલ રીંગણાનું વજન કેટલું થશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ 1250 ગ્રામ. સમીર એક કેકના 4 સરખા ભાગ કરે છે, તો આખી કેકનું વજન કેટલા ગ્રામ હશે? તો આમાં જવાબ ઓપ્શન બી 1000 ગ્રામ. અહીંયા 5 ખોખાઓ એ બી સી ડી ઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવવામાં આવ્યા છે, તો સૌથી નીચે ક્યુ બોક્સ હશે? તો જવાબ ઓપ્શન એ બી બોક્સ. પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક આવશે? જવાબ ઓપ્શન સી 6.
નીચે આપેલ આકૃતિને તેની ધરી ઉપર 90 અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ જોવા મળશે? તો જવાબ ઓપ્શન ડી. આગળના ક્રમમાં કઈ આકૃતિ આવશે? તો પ્રશ્નાર્થની જગ્યાએ આવશે ઓપ્શન સી. આગળના ક્રમમાં પ્રશ્નાર્થની જગ્યાએ કઈ આકૃતિ આવશે? તો જવાબ ઓપ્શન એ. ગુણાકાર કરો તો અહીંયા આપેલ રકમનો ગુણાકાર કરતા જવાબ મળશે ઓપ્શન એ. અહીંયા દર્શાવેલ ત્રણ ચિત્રોમાંથી હવે 4 નંબર ઉપર પ્રશ્નાર્થની જગ્યાએ આવશે ઓપ્શન બી. સમતલ અરીસાની સામે રાખેલ નીચેની વસ્તુનું પ્રતિબિંબ કેવું મળશે? તો જવાબ ઓપ્શન ડી. નીચે આપેલ સંબંધના આધારે ખાલી જગ્યામાં અંક શોધો. તો એમાં આવશે ઓપ્શન બી 27. સમતલ અરીસા સામે રાખેલ નીચેનો શબ્દ અરીસામાં કેવો દેખાશે? Option C. જો તમારું મોં સૂર્યના ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા કઈ તરફ હશે? જવાબ ઓપ્શન બી ડાબા હાથ તરફ. આપેલ પોલા નળાકારને દર્શાવેલ ડોટેડ લાઇન મુજબ કાપતા કેવો આકાર જોવા મળશે? તો એમાં આવશે ઓપ્શન એ. નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? તો જવાબ ઓપ્શન સી 256. અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો જવાબ ઓપ્શન ડી 96. આપેલ રકમમાં એ અને બીની કિંમત શું થશે? તો જવાબ ઓપ્શન સી, એ બરાબર 63 બરાબર બી બરાબર 45. જો 5 વખત 25માંથી 25 બાદ કરવામાં આવે તો શું મળશે? જવાબ ઓપ્શન ડી 100. ફળ જેમ ટામેટા તો કંદ જેમ શું આવશે? તો જવાબ ઓપ્શન સી ગાજર. NE બરાબર ઈશાન તો SE બરાબર શું આવશે? તો ઓપ્શન ડી અગ્નિ. પ્રશ્ન નંબર 36થી 39માં અલગ પડતો શબ્દ શોધો. તો 36માં ઓપ્શન સી ન્યૂઝ ચેનલ, 37માં વાયોલિન, સિતાર, વાંસળી અને વીણા, એમાંથી અલગ પડતો શબ્દ છે વાંસળી, ઓપ્શન સી. ચોખા, જવ, જુવાર અને બાજરી, એમાં અલગ પડતો શબ્દ છે ઓપ્શન એ ચોખા. ધીંગામસ્તી, ધમાલ, ધીરજ અને ધમાચકડી, આમાં ઓપ્શન સી ધીરજ અલગ પડતો શબ્દ છે. નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર જણાવો. તો ઓપ્શન સી ઓ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો ઓપ્શન બી બાદબાકીની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સમવૃત્ત છે. 42 પ્રશ્નમાં વાય શું છે? તો એ છે સી ચલ.
નીચે પૈકી કયો કોણ બહિર્મુખ બહુકોણ છે? તો ઓપ્શન એ જવાબ આવશે. એક પંચકોણના ચાર બહિષ્કોણના માપ અનુક્રમે આ પ્રમાણે હોય તો એના પાંચમા બહિષ્કોણનું માપ કેટલું થાય? તો જવાબ ઓપ્શન ડી 110 અંશ. પાઈ ચાર્ટમાં 25% હિસ્સો ધરાવતો વૃત્તાંશ દર્શાવતા વૃત્તાંશ કેન્દ્ર આગળ કેટલા માપનો ખૂણો બનાવે છે? તો જવાબ ઓપ્શન સી 90 અંશ. નીચે પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? Option B. એક લંબચોરસની લંબાઈ અને પહોળાઈ અહીંયા આપેલ છે એ પ્રમાણે હોય તો ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? તો જવાબ આવશે ઓપ્શન ડી. કયા વિધાનમાં વ્યસ્ત પ્રમાણ નથી? તો ઓપ્શન સી પેનની સંખ્યા અને તેને ખરીદવા માટે ચૂકવવી પડતી રકમ. એક આલેખમાં બે પ્રકારની માહિતીને એકસાથે દર્શાવવામાં આવે છે તો તેને કયા પ્રકારનો આલેખ કહેવાય? ઓપ્શન ડી દ્વિલંબાલેખ. 19નો ઘન કરતા કઈ સંખ્યા મળે? Option C. એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 840 છે અને તેની વેચાણ કિંમત રૂપિયા 714 છે તો વળતરની ટકાવારી શું થાય? જવાબ ઓપ્શન એ 15%. પ્રશ્ન 52, અહીંયા આપેલ રકમને પ્રમાણિત સ્વરૂપે લખો. તો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન 53, અહીંયા આપેલ રકમમાંથી શું બાદ કરીએ તો આ પ્રમાણે જવાબ મળે? તો એમાં આવશે ઓપ્શન એ. 8 સેમી લંબાઈવાળા સમઘન બોક્સનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? તો જવાબ ઓપ્શન ડી. એક રમતમાં 50 વિજેતા હોય, એમાંથી જો 10 વિજેતા બને તો દરેકને કેટલા રૂપિયા ઇનામ મળે? તો ઓપ્શન ડી રૂપિયા 100. આપેલ રકમને 2 વડે ભાગતા એનો સહગુણક? તો જવાબ ઓપ્શન એ 9. કાટકોણ ત્રિકોણ અહીંયા આપેલ રકમ મુજબ છે તો બીસી બરાબર કેટલા સેમી થાય? તો ઓપ્શન બી 8. જીએસટીનું પૂરું નામ? Option C goods and service tax. સજાતીય પદો માટે યોગ્ય વિકલ્પ? ઓપ્શન બી 1 અને 2. 16 મીટર ઊંચાઈ ધરાવતા વીજળીના એક થાંભલાના પડછાયાની લંબાઈ 10 મીટર છે. આ જ પરિસ્થિતિમાં એક વૃક્ષના પડછાયાની લંબાઈ 15 મીટર હોય તો વૃક્ષની ઊંચાઈ? Option B 24 metre. Malaria રોગ કયા સૂક્ષ્મજીવથી થાય છે? ઓપ્શન સી પ્રજીવ. પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવા ઉપયોગી છે? Option A bitumen. સ્ટ્રોને કાગળ સાથે ઘસી તેને કાગળના નાના નાના ટુકડાઓની નજીક લાવતા કાગળના ટુકડાઓ સ્ટ્રો તરફ આકર્ષાય છે. આ ઘટના કયા પ્રકારના બળનું ઉદાહરણ છે? ઓપ્શન બી સ્થિત વિદ્યુત બળ. એકબીજાને સમાંતર 50 સેમી અંતરે મૂકેલા બે સમાંતર અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા એના કેટલા પ્રતિબિંબ મળે? ઓપ્શન એ અસંખ્ય.
નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? Option C streptomycin. દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? ઓપ્શન ડી એ અને બી બંને. શુક્રપિંડમાં ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જણાવો. Option B testosterone. કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ? Option C yeast. કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? ઓપ્શન ડી શૂન્યાવકાશ. આંખની આગળના પારદર્શક ભાગને શું કહેવાય? Option A cornea. Pachmarhi જીવાવરણ આરક્ષિત ક્ષેત્રનું સ્થાનિક પ્રાણી? ઓપ્શન બી ઉડતી ખિસકોલી. વિદ્યુતનું સુવાહક કોણ છે? ઓપ્શન સી પાણી. મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થતો નથી? તો ઓપ્શન બી ગ્રીસ. નીચે પૈકી કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય પણ શ્વાન માટે શ્રાવ્ય છે? ઓપ્શન ડી 21 કિલોહર્ટ્ઝ. યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા ઓછામાં ઓછા કેટલા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામેથી પસાર કરતા એ ચિત્રમાં રહેલી વસ્તુ ગતિમાં હોય એમ લાગે? તો ઓપ્શન સી 16. ખેતરમાં નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે? ઓપ્શન બી ખરપિયો. ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ કયું છે? ઓપ્શન એ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ. એક વ્યક્તિને ડાયાબિટીસ છે, એના માટે કયું કારણ હોઈ શકે? તો ઓપ્શન બી સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતસ્ત્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન કરતું નથી. એક સેકન્ડ દીઠ થતા દોલનોની સંખ્યાને શું કહે છે? ઓપ્શન સી આવૃત્તિ. સમતલ અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકતા શું થશે? ઓપ્શન એ 1 અને 2 બંને. નીચે પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? તો ઓપ્શન બી ભૂકંપ. સાચી જોડણીઓ એવો શબ્દ કયો છે? ઓપ્શન ડી પ્રતીતિ. 17 અક્ષરની કાવ્યકૃતિ એટલે કઈ? Option B haiku. સંધિ વિગ્રહની સાચી જોડ હોય એવો વિકલ્પ કયો છે? તો ઓપ્શન સી શરત પ્રકોશ. શબ્દ સમૂહ માટે એક શબ્દની દ્રષ્ટિએ સાચી જોડ? તો ઓપ્શન એ અડધું ડાયું અડધું ગાંડું, દાઘારીંગું. ધખ્યા ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ મૂકો. ઓપ્શન ડી ગુસ્સે થયા. ઝાડ પર 10-12 પંખી બેઠા હતા, રેખાંકિત ભાગનો સમાસ ઓળખાવો. તો 10-12, ઓપ્શન બી દ્વંદ્વ સમાસ. સંવાદિતાનો સમાનાર્થી શબ્દ? ઓપ્શન સી એક રાગ. તાંબાની તાસક યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ઓપ્શન બી તરભાણું.
ચાલીસી વટાવ્યા સુધીમાં તેણીએ ઘણા તડકા છાંયડા જોઈ નાખ્યા. તો લીટી દોરેલ શબ્દ સમૂહનો સાચો અર્થ છે ઓપ્શન એ, સુખ દુઃખમાંથી પસાર થવું. બાળકોના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? ઓપ્શન બી, ખમ્મા. કવિન્દ્રની સાચી સંધિ? ઓપ્શન એ, કવિ પ્લસ ઇન્દ્ર. श्रोता शब्द का बहुवचन क्या होता है? ऑप्शन सी, श्रोतागण। बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती, वाक्य में रेखांकित शब्द प्रार्थनाएं संज्ञा का कौन सा प्रकार है? ऑप्शन ए, जातिवाचक। सांप लौटना मुहावरे का सही अर्थ? ऑप्शन बी, ईर्ष्या होना। हार की जीत इकाई का प्रकार? ऑप्शन सी, कहानी। निम्नलिखित वाक्य में से रेखांकित शब्द का अव्यय कौन सा प्रकार है? ऑप्शन ए, संबंध बोधक अव्यय। रेड बॉक्स is खाली जगह than black box. Option D, smaller. Find out the word having different meaning from others. Option C, tiny. Asha sings a song, doesn't she? ખાલી જગ્યા visited the science fair. Option A, who. ખાલી જગ્યા cups of ice cream are there in this packet. Option C, how many. Arrange the story in right sequence. Option D આવશે 3 4 1 2. સાચો સ્પેલિંગ શોધો એડવર્ટાઇઝમેન્ટ, તો ઓપ્શન એ સાચો સ્પેલિંગ છે. 105, મમ્મી સેડ, તો એમાં આવશે option B, here they are. Mamta is a clever girl, ખાલી જગ્યા she got the first prize in the quiz. જવાબ option A, therefore. Mickey slapped Jumbo, યોગ્ય પ્રશ્ન વાક્ય પસંદ કરો. Option C, why did Mickey slap Jumbo? કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા? ઓપ્શન એ, પ્લાસીના યુદ્ધ પછી. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? Option A, Vinoba Bhave. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, આ વિધાન કોણે કહ્યું છે? Option A, Mahatma Gandhi. Mangal પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? Option D, Hewson. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? ઓપ્શન બી, 2.7%. જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય એને કેવું રાષ્ટ્ર કહે છે? ઓપ્શન બી, પ્રજાસત્તાક રાષ્ટ્ર. જાહેર હિતની અરજી અંગેની કઈ એક બાબત ખોટી છે? ઓપ્શન એ, કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકે નહીં.
વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? Option B Santhal. નીચે પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાતું હતું? Option A Ahmedabad. બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ હોય છે? ઓપ્શન બી રેતાળ. બંધારણ નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી? ઓપ્શન એ 21 વર્ષ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી કોણ દૂર કરી શકે છે? ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. ભારતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ કયા રાજ્યમાં થાય છે? Option A Gujarat.